જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું હે, ભગવાન ઉગી ગયા હે. આપણે જો આમ કાગર બાગર બધું હજી એમ પડ્યું હે, હુકાય છે. આપણે ગુંડી પાણીની ભરવાની હે અને માલનું કામકાજ બધું થઈ ગયું હે. આપણે વાહિંદા થઈ ગયા હે, દૂધ દોવાઈ ગયું હે ને બાપા લઈ ગયા હે અને મેં આગળ વાહિંદા કરી નાખ્યા હે. બધા માલનો ડૂચો નાખી દીધો હે, બધા ખાવા વર્ગી ગયા હે. ખાવું હોય તો ખાઓ, ના ખાવું હોય તો થયું. બાકી સાના બધા બધા આમને ઊભા રહેજો લાઈનમાં. હવે આવીશ 10, 9:30થી 10 વાગ્યાની વચમાં તમને બધાને પાઈ જાય. તો આપણે ફટાફટ પહેલાં કુંડી ભરી લઈ અને પછી બીજા કામ કરી. કુંડીની મોટર હાલતી કરતા આવો, મતલબ પાણીની મોટર હાલતી કરતા આવો, એટલે ફટાફટ પાણી ભરી લઈ અને પછી જવા દઈ ઘરે. આમ કોણ પાણી ભરે? આપણે ઘરે પગી ગયા ને આપણે કાઢવાની છે હંજવારી, પછી કરવું છે પોતું. સાય કરવા મૂકી દીધી છે, હવે એ થતી હોય આપણે હંજવારી કાઢી લઈ ફટાફટ. અહીંયા સાય થઈ છે. હવે રિવેશ લેવો હોય તો લઈ લ્યો, લઈ લ્યો. અમારે સોન પાપડી એકલી આવેલી જાય. સોન પાપડી તમારી એકલી એકલી વહી ગઈ. તરી થઈ હે. આ મેડમી રૂંઢે નહોતું પીધું, હરાણ કદાચ પીવી હોય તો પીએ. એક ટાણું જ પીએ, બોલો. આ આવો તડકો ને આવી ગરમી ને. આજ હવારથી કાલ હવાર પીવા વાળું માણસ, શું કરવું લે આનું? પૌ હે. ઘડાઈ ગયા હે, ટમેટાનું શાક બની ગયું હે, સેલો રોટલો ઘડાય હે, મતલબ સડે હે, ઘડાતો નથી. અને આ જોઈ લ્યો ક્રીમ. કેમ પાલટી? એ પાલટી, <laughs> કેટલા વાગ્યા હે ખબર? 11:30, નહીં 10. હાલો, આપણે એક રોટલાનું કામ પતાવ લઈ. હાલો, આપણે વાડીમાં હે ને હાલે હે ટ્રેક્ટર, રા પાકે હે અને આ જો કાગર આમળું કરે હે ને ત્યાં ટ્રેક્ટર આખણી આવવાનું હે ઉથલ મયડીને. અને હવે આપણે જવાના હે અહીંયા આગળ માલપા હે, કેનને કીટલિયું લઈ આવ્યા. હવે દોઈને જ ઘરે જાઉં. જો બધા ઊભા હે, એક રેઢિયાર વાસળો આવ્યો હે, વાસળી ઊભા હે, એને હવે આંકવો જો હે, એ ત્યાં આવી જ જાય ને આવે ત્યાંથી.
અહીં દવારી લીધા હે, હવે નાખવાના બાકી રહ્યા, ફટાફટ નાખી દઈ.
जलवा है हमारा यहाँ।
क्या गुंडा बनेगा रे तू?
કરી દીધા હે અને દોઈ ગયા હે બે. દૂધ એને થોડુંક વહીધું, પણ હવે ઠરે ને તે પછી કેનમાં પડે, કેનમાં કેટલી માતું નથી, થોડુંક વહીધું હે. ઓલીને એકને ખાણ દીધું ને ડૂસો ખાય હે. આ કે મને કેમ ના દીધું, તી બેન વળી રીસાણા હે. બાકી ત્રણે ત્રણને દીધું હે, તે ખાય હે બધાય. અને આ અહીંયા બેઠા બેઠા માલનું નિરીક્ષણ કરે છે. ખબર બહુ પડે ને પાછી માલમાં. વાહ વાહ. ગયા હે ઘરે અને દૂધનું કામકાજ બધું કરી લીધું હે અને આ ગયા હે દૂધ ભરવા. અને હવે આપણે હે ને અટાણે કંઈ કામ હે નહીં, હજી તો દી ઘણોય હે આજ તો. હજી આપણે હવે સુલાનું કરવાનું હોય, પણ હવે એ તો નિરાંતે આરામથી અગડી, હવે કંઈ કામ હે નહીં. તો આપણે આજના વ્લોગનો એન્ડ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા, મળીએ કાલે.